આજે આજે આ ગ્રંથરાજ શ્રી લક્ષ્મીનારાયણ સંહિતાની પંચદિનાત્મક કથામાં ઉપસ્થિત આપ સૌ હરિભક્તો, શ્રદ્ધાળુઓ, માતાઓ, બહેનો, મહોત્સવના અધ્યક્ષ શ્રી પરમ પૂજ્ય આચાર્ય શ્રી વલ્લભાચાર્યજી મહારાજ, કથાના વક્તા શ્રી પરમ પૂજ્ય સદગુરુ શાંતિલાલ ભગત રાજકોટવાળા અને સૌ આગેવાનો, યુવાનો, આયોજકો, બધાને મારા જય અનાદિ, રામ રામ, જય ભગવાન. નવા વર્ષના પાવન દિવસોમાં આયોજિત આ અતિ પવિત્ર મારી ટીમના સૌ આગેવાનોને આમંત્રિત કરીને, સન્માનિત કરીને અને આ બે શબ્દો બોલવાની પર બે વાત રાખવાની કે જેમ મારું ભાઈએ જે મારા વિશે કહ્યું કે ભાઈ ગોપાલભાઈ તમારા પ્રત્યે ઘણી આશા લઈને બધા બેઠા છે અને આશા પૂરી કરજો એવું કાંઈક એમણે મને કહ્યું.
અંગૂઠો નીચે રાખ મિલન, અંગૂઠો નીચે રાખ,
મને એમ લાગે છે કે
અંગૂઠો નીચે રાખ.
આશા હસ્તક કરવા છે તો અને તો જ ગોપાલભાઈથી બે સારા કામ થશે. એટલે જ્યારે હું ઈશ્વરને પ્રાર્થના કરતો હોઉં છું મારા વ્યક્તિગત જીવનમાં, ત્યારે હું એટલી પ્રાર્થના કરું કે ભગવાન જે કાંઈ સારા કામો કરાવવા ઈચ્છતા હોય તો એનો નિમિત્ત મને બનાવજો, મને એનું માધ્યમ બનાવજો, એને લાયક મને બનાવજો, અને તો જ આપણા હાથેથી બે પાંચ સારા કામો થઈ શકે છે. આમ જોઈએ તો આપણે આપણી બહુ ઉજળી પરંપરા છે ભારતની, હિન્દુ સનાતન સંપ્રદાયની, કે આપણે કરતા ઈશ્વરને માનીએ છીએ, વ્યક્તિ કરતા નથી. માણસ કશું જ કરતો નથી, કરી શકતો નથી, કરી શકે એમ નથી, કરતા ઈશ્વર છે. એટલે આપણા જીવનમાં ધારો કે કોઈ દુઃખ આવે, નબળી પરિસ્થિતિ આવે, ત્યારે આપણને આશ્વાસન મળી રહે ધર્મનું, અધ્યાત્મનું.
જેડી કાકા છે ને એમ કહેજો છોકરા તો પેલા
એટલા માટે આપણે હંમેશા એવું કહેતા હોઈએ છીએ કે હવે ભગવાને જે ધાર્યું હોય એ થાય. કોઈ અકસ્માત બન્યો, ધંધામાં નુકસાન થઈ ગયું, કોઈ સરકારી નોકરીની પરીક્ષા આપી ફેલ થયું, કોઈ ઘટના બને, તો એના આશ્વાસન માટે આપણી વ્યવસ્થા એવી છે કે ભગવાને નહીં ધાર્યું હોય, ભગવાનની ઈચ્છા નહીં હોય, ભગવાને આવું જ ધાર્યું હશે એટલે આવું થયું.
સમય પતે ને પછી એમ વાત અમારે બે દિવસ પછી અમે રેકોર્ડિંગ લઈએ ને ત્યારે.
આપણા જીવનમાં કંઈક સારું થાય તો એની ક્રેડિટ પણ આપણે ભગવાનને આપતા હોય છે, ભગવાને કરી, બાકી અમારાથી થોડું થાય. આ હું વિસાવદરનો ધારાસભ્ય બન્યો તો અમારે સતત એમ કહે કે ભગવાનના આશીર્વાદ હશે, નહીંતર મારી જેવા નાની ઉંમરના વ્યક્તિ આપણા સમાજમાં ખેડૂતોનું, રાજ્યનું થવાનું હોય, એમાં આ કથા મંડપમાં બેઠેલા હવને ભગવાન માધ્યમ બનાવે એવી હું તો પ્રાર્થના કરું છું, નિમિત્ત આપણને બધાને બનાવે.
અને ઈશ્વર આપણને શું કામ નિમિત્ત બનાવશે? કેમ કે આપણે અહીંયા સમય ફાળવ્યો છે, આ પવિત્ર પ્રસંગને સાંભળવાનો, જોવાનો, જાણવાનો સમય ફાળવ્યો છે. એનો અર્થ એ થયો કે આપણે ઈશ્વરની નજીક રહેલા માણસો છે અને જે ઈશ્વરની નજીક છે એને ઈશ્વર નિમિત્ત બનાવે છે. એટલે બહુ લાંબી વાત ન કરતા નવા વર્ષમાં આપણા બધાનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે, તંદુરસ્ત રહીએ સૌથી પહેલું, કેમ કે પહેલું સુખ તે જાતે નર્યા. આપણે તંદુરસ્ત નહીં હોઈએ તો બીજું કશું જ કામ આપણાથી થવાનું નથી. નવા વર્ષમાં આપણે બધા તંદુરસ્ત રહીએ, મનદુરસ્ત પણ રહીએ, મનથી પણ આપણે સ્વસ્થ રહીએ. કેમ કે આજકાલ આપણે જે જીવન જીવીએ છીએ માનસિક રીતે થાક લાગી જાય એવું ઘણું બધું આપણે આ જીવનની અંદર વ્યવસ્થાઓ બની છે. જોકે એક સારી બાબત તો મને એ જાણવા મળી કે આપણા આ સંપ્રદાયની અંદર સંસારમાં એક તો છે કે ભાઈ તમે ગૃહ ત્યાગ કરી દો છો, આપણી વેદોની પરંપરા પ્રમાણે ગૃહસ્થાશ્રમ ને પછી વાનપ્રસ્થાશ્રમ આવી ગયો. એમ વાનપ્રસ્થાશ્રમમાં આવી ગયા અને માણસે સંસારનો ત્યાગ કર્યો અને ઈશ્વર તરફ પ્રયાણ કરવાનું કામ ચાલુ કર્યું, એ તો એક વેદોની વ્યવસ્થા થઈ. પણ બૈરા છોકરા અને પતિ પત્ની સાસુ સસરા ભેગું જીવન જીવી લેવું ને એ બહુ મોટું તપ છે આજના જમાનાનું. અને એ એ એ જીવન જે જીવી શકે છે, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતે પણ એક સંસારિક જીવન જીવ્યા છે. એમણે સંસારનો ત્યાગ નથી કર્યો, એ સંસારમાં રહ્યા છે, એમને પણ પત્ની છે, એમને પણ સંતાનો છે, એમને પણ બધી જ વ્યવસ્થાઓની વચ્ચે રહીને એમણે લીલાઓ કરી છે. એટલે ભગવાન આપણા બહુ હિન્દુ પરંપરાના મોટા ભગવાન ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણ બંને સંસારિક પુરુષો છે. સંસારમાં રહીને એણે સંસારમાં કેમ રહેવું, કેમ જીવવું, કેમ આગળ વધવું એનો દિવ્ય સંદેશ આપણને પાઠવ્યો છે. અને એવા જ ભગવાનના આદેશ, ભગવાનના સિદ્ધાંતો પ્રમાણે ચાલનારા આ અનાદિ લક્ષ્મી નારાયણ પરંપરાના સૌ શ્રદ્ધાળુઓનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભગવાન આપણને બધાને ખૂબ બળ આપે, શક્તિ આપે એવી પ્રાર્થનાઓ સાથે સૌને જય ભગવાન, જય અનાદિ.